ગુજરાતમાં આંગણવાડીના કર્મચારીઓને પગાર વધારો ચૂકવવા હાઈકોર્ટે આદેશ કર્યો હતો. હાઈકોર્ટના આદેશ બાદ પણ રાજ્ય સરકારે પગાર વધારો નહીં કરતા આંગણવાડીની બહેનોમાં રોષ ફેલાયો હતો. દક્ષિણ ગુજરાતની પાંચ હજાર જેટલી આંગણવાડીની બહેનોએ પોતાના વિવિધ પ્રશ્નોને લઈને રેલી કાઢી છે અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમણે કહ્યું હતું કે ગુજરાત હાઈકોર્ટે પગાર વધારાની મંજૂરી આપી છે, તે છતાંય રાજ્ય સરકારે હજી સુધી પગારમાં વધારો કર્યો નથી. રાજ્ય સરકાર તમામ વિભાગોના કર્મચારીઓને દિવાળીનું બોનસ આપે છે, પણ આંગણવાડીની મહિલાઓને ક્યારેય આપ્યું નથી. જે બાબતે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી, જેથી દક્ષિણ ગુજરાતની પાંચ હજારથી વધુ આંગણવાડીની બહેનોએ રેલી કાઢી પોતાના વિવિધ પ્રશ્નોની રજૂઆત માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
મારું નામ રાગીબેન જસવંતસિંહ પરમાર છે. હું દક્ષિણ ઝોનમાં રાજ્ય રાજ્ય મહામંત્રી છું અને આજે અમે આ સુરતમાં એટલા માટે ભેગા થયા છે કે હમણાં વીસમી ઓગસ્ટે નામદાર હાઈકોર્ટ તરફથી જે ચુકાદો આપવામાં આવેલો છે, એ ચુકાદામાં આંગણવાડી વર્કર બહેનોને ચોવીસ હજાર આઠસો પગાર આપવાનો અને હેલ્પર બહેનોને વીસ હજાર અને ત્રણસો રૂપિયા પગાર આપવાનું નક્કી કર્યું છે. એ સરકાર તાત્કાલિક એનો અમલ કરે અને બહેનોને આપવાનું દિવાળી પહેલાં ચાલુ કરી દે. નાની નાની બાબતોનું આજે નામદાર હાઈકોર્ટે ધ્યાન દોરેલું છે, તો સરકારે પણ આ કાન ખોલીને સાંભળી લેવાની જરૂર છે અને આજે સરકારના કાન ખોલવા માટે અમે આજે અહીંયા ભેગા થયેલા છે. અને અમારી જો આ માંગણીઓ, અમારી પડતર માંગણીઓ પણ એટલી છે અને આ માંગણી પણ અમારી ના સંતોષ સંતોષાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું.